Prabal News, हर खबर आप तक।
નમસ્કાર દર્શક મિત્રો, હું છું હનીફ મલેક, આપની સાથે આપ જોઈ રહ્યા છો Prabal News. હવે આપણે વાત કરીશું મહત્વના સમાચાર વિશે.
સમાચારમાં વાત કરીએ સિદ્ધપુર શહેરની, તો સિદ્ધપુર સરસ્વતી નદીમાં એક કિલોમીટર સુધી ત્રણ મીટર ઊંડું ખોદકામ કરી જળ સંચય કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. આ કામગીરી એક મહિનામાં પૂર્ણ કરવામાં આવશે તેવું જણાવવામાં આવ્યું છે. વિગત અનુસાર જો વાત કરીએ તો સિદ્ધપુરની કુંવારિકા પવિત્ર સરસ્વતી નદીમાં ધોળકિયા ફાઉન્ડેશન અને રાજ્ય સરકારના સંયુક્ત ઉપક્રમે શહેરમાં બ્રહ્માંડેશ્વર મહાદેવ મંદિર પાસે સરસ્વતી નદીમાં રિવરફ્રન્ટ બનાવવાના ભાગરૂપે નદીમાં જેસીબી મશીનથી બંને બાજુ પાળા કરીને ત્રણ મીટર ઊંડું ખોદકામ કરવાની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. ધોળકિયા ફાઉન્ડેશનના કનકભાઈએ આ બાબતે જણાવ્યું હતું કે એક કિલોમીટરના ડેપો પ્રોજેક્ટ બાદ ખર્ચ નક્કી કરવામાં આવશે. ધોળકિયા ફાઉન્ડેશન દરેક ગામડાઓમાં જેને પાણીની તકલીફ હોય છે ત્યાં તળાવ કરશે. અત્યાર સુધીમાં એકસો પિસ્તાલીસ તળાવો તેમણે બનાવ્યા છે. સરસ્વતી નદીમાં એકસો સુડતાલીસ મુકામ શરૂ કરાયું છે. ફાઉન્ડેશનનું કામ પાણી બચાવવાનું છે અને પાળા બનાવવાનું છે. અત્યાર સુધી સૌરાષ્ટ્રના ગામડાઓમાં સૌથી વધારે કામ કરતા હોઈએ છીએ ત્યારે પચીસ લાખ પ્લાન્ટેશન, એકસો પિસ્તાલીસ તળાવો કે જે ગામડાઓમાં ખરેખર પાણીની તકલીફ હોય છે, જ્યાં ચોમાસું પૂરતું જ પાણી જોવા મળે છે, દિવાળી પછી પાણી જોવા જ નથી મળતું, તે ગામોમાં પણ કામ કરવામાં આવ્યું છે. ઘણા ગામોમાં કઠણ પથ્થર જેવી માટી હોય છે, જ્યારે સરસ્વતી નદીમાં રેતીવાળો ભાગ હોવાથી બંને બાજુ પાળા કરીને કેમ્પેઇન વોલ કરવી પડે તો એ પાણી નીકળી જાય નહીં અને રેતીમાં ભરાઈ જાય. સૌપ્રથમ કામગીરી નદીમાં થોડું ઊંડું કરીને સાફ કરીને બંને બાજુ પાળા કરીને એક મહિનાના રિપોર્ટ આપવાનો હોય છે. એક કિલોમીટરની સીમામાં ઊંડું કરી પાળા કરવા અને ફાઉન્ડેશનની કામગીરી પાણી બચાવવું અને પાળા બનાવવાની. હાલ તો એક મહિનામાં બંને બાજુ પાળા કરીને ત્રણ મીટર ઊંડું ખોદકામ કરીને પાણી કેટલે સ્તરે આવશે, કેટલી માટીનું ધોવાણ થાય છે એની કામગીરી ચાલુ છે. રિપોર્ટર સુનિલ ઠાકોર, સિદ્ધપુર.